નમસ્કાર, Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને કરંટ ટોપિક સાથે હું છું માલવી. કરંટ ટોપિકમાં આપણે દરરોજ અલગ અલગ વિષયો પર ચર્ચા કરતા હોઈએ છીએ અને એ જ રિલેટેડ ગેસ્ટ પણ આપણી જાત સાથે જોડાતા હોય છે. ત્યારે આજનો જે વિષય છે ગુજરાતમાં સામૂહિક ધર્માંતરણ, કારણ કે જે પ્રમાણે આ બે હજાર એકવીસનો જે કેસ છે જે હાઈકોર્ટ સમક્ષ મૂકવામાં આવ્યો હતો, ત્યારે જે પ્રમાણે Gujarat ના ઇતિહાસમાં આ એક આખા ગામને ધર્મ પરિવર્તન કરાવવામાં આવ્યું હતું, ધર્માંતરણ કરાવવામાં આવ્યું હતું. આ જે આખો કેસ છે એ હિન્દુમાંથી મુસ્લિમ બનાવી ઇસ્લામ અંગીકાર કરાવવામાં આવ્યું હતું, ધર્માંતરણ કરાવવાનો આ Gujarat સહિત દેશભરમાં આ કેસે ખળભળાટ મચાવી દીધો હતો. કારણ કે આખું જે ભરૂચ ગામ છે એમાં આમોદ જે ગામ છે, ભરૂચનું આમોદ ગામ છે, ત્યાંની આ ઘટના અને બે હજાર એકવીસમાં આખો સમગ્ર ષડયંત્ર સામે આવ્યું હતું. ત્યારે આજે કરંટ ટોપિકની અંદર એ જ વિશે વાત કરવી છે, કારણ કે આ જે કેસ છે ને તેને જ લઈને હાઈકોર્ટ દ્વારા ઝટકો મળ્યો છે. કારણ કે Gujarat ના સૌથી મોટા ભરૂચના આમોદ ગામનો જે ધર્માંતરણનું ષડયંત્રકાર છે આરોપી, તેને હાઈકોર્ટનો મોટો ઝટકો મળ્યો છે. જે પ્રમાણે આ સમગ્ર કેસ છે એ સોથી વધુ લોકો છે તેમનું ધર્માંતરણ કરાવી દેવામાં આવ્યું હતું. સાડત્રીસ જેટલા એ ગામના પરિવાર જેમને ધર્માંતરણ કરાવવામાં આવ્યું હતું અને જે પ્રમાણે આખું ષડયંત્ર સામે આવ્યું, સાથે પાકિસ્તાની કનેક્શન પણ સામે આવ્યું હતું. તો તેને જ લઈને આ કરંટ ટોપિકની અંદર વાત કરવી છે અને આપણી સાથે ગેસ્ટ પેનલમાં જોડાઈ ચૂક્યા છે Doctor અવની આલ, જેઓ એડવોકેટ છે, સાથે અન્ય એક ગેસ્ટ છે વિષ્ણુ પ્રજાપતિ, જેઓ વીએચપી મહામંત્રી છે. આ બંનેનું સ્વાગત છે કરંટ ટોપિકની અંદર.
ટોપિકની અંદર જી, સૌથી પહેલા તો જે પ્રમાણે વાત કરી વિષ્ણુભાઈ, આપને આપને પ્રશ્ન પૂછવો છે કે જે પ્રમાણે આખો કેસ છે, ખાસ કરીને Gujarat જે પ્રમાણે હાઈકોર્ટ દ્વારા પણ કહી દેવામાં આવ્યું છે કે આ આખી કોન્સ્પરન્સી છે, જે પ્રમાણે આ લાર્જર કોન્સ્પરન્સી છે, કારણ કે આ માત્ર ધર્મ એક ધર્માંતરણ નથી, પરંતુ આખે આખા ગામનું ધર્માંતરણ કરી દેવાનું અને એ લોકોનું માઇન્ડ એ રીતે વોશ કરી દેવાનું કે એ લોકોને ધર્મ બદલવો જ પડે. સાથે એ પણ એક કારણ છે કે પૈસાની લાલચ આપીને ધર્માંતરણ કરાવવામાં આવતું હતું. આપણે એક એંગલ છે તે સામે આવ્યું હતું. કઈ રીતે જોઈ રહ્યા છો વિષ્ણુભાઈ? આ નથી આવી રહ્યો, અનમ્યુટ કરજો. વિષ્ણુભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો.
સવાલ પૂછી લઉં, જે રીતે Gujarat ના ઇતિહાસનો આ એક આખા ગામને ધર્માંતરણ કરાવનારો આ કેસ ઘણો ગંભીર કેસ, કારણ કે એક સાથે આટલા બધા લોકોનું ધર્માંતરણ કરાવી દેવું, કઈ રીતે જોઈ રહ્યા છો આખા કેસને?
અવનીબેન.
જી જી માલવીબેન, હું આ બાબતે એવું કહેવા માંગીશ કે ભારતના બંધારણમાં દરેક વ્યક્તિને પોતાનો ધર્મ પાળવાની, એ પણ શુદ્ધ બુદ્ધિથી જ્યારે પોતે ઈચ્છે તો અને પોતાની મરજીથી, અને એમાં પણ વિના કોઈ લોભ લાલચ વગર પોતાનો ધર્મ જે જન્મથી છે એ ધર્મ પાળવાની છૂટ આપવામાં આવે છે. પરંતુ કોઈક સંજોગો વસાત કદાચ કોઈ બીજા ધર્મ પ્રત્યેની આસ્થા વધે તો એ ધર્મ પ્રત્યે આસ્થા વધવાના કારણે અથવા તો પોતાના મનથી પોતાના આદર સત્કારથી કોઈ ધર્મ એ સ્વીકારે છે તો એ ધર્મ અંગીકાર કરવો એના માટે માન્ય ગણાશે એઝ પર કોન્સ્ટિટ્યુશન. એટલે કે ભારતના બંધારણે દરેક વ્યક્તિને પોતાના ધર્મમાંથી બીજા ધર્મમાં જવાની છૂટ આપી છે, પરંતુ સાથે એક અપવાદ છે કે એ છૂટની અંદર એવું એક એક ઓપ્શન સામેલ છે કે જેમાં એ પોતે પોતાની મરજીથી, શુદ્ધ બુદ્ધિથી અને આદરપૂર્વક, જેમાં એને કોઈ ધાક ધમકી નથી, કોઈ બળજબરી નથી, કોઈ પણ પ્રકારની લોભ લાલચ નથી, તો એ પોતાનો એ ધર્મ છોડીને બીજા ધર્મમાં જઈ શકે અથવા બીજો ધર્મ અંગીકાર કરી શકે.
જી
અહીં જે વાત થઈ છે, જે આ ભરૂચ જિલ્લાની વાત છે, એ એ જે વાત છે એમાં સ્પષ્ટ એવું દેખાઈ આવે છે કે એમનું બ્રેઇન વોશ કરવામાં આવ્યું છે અને એમની એમને કોઈ પણ પ્રકારની કોઈ લાલચ આપવામાં આવી છે.
જી જી
આપણે સૌ જાણીએ છીએ કે અલગ અલગ ધર્મના લોકો અને એમના ધર્મના વડાઓ, અનુયાયીઓ દ્વારા હિન્દુ ધર્મ પરિવર્તન કરાવી, હિન્દુ ધર્મમાંથી પરિવર્તન કરીને ઘણા બધા લોકોને લોભ લાલચ અને એવા પ્રકારે અલગ અલગ પ્રકારે એમને એમને પોતાના વશમાં કરીને અને ધર્મ પરિવર્તન કરાવવાનું ધ્યાનમાં આવ્યું છે.
જી
સમયાંતરે આવું ઘણા સમયથી ચાલ્યું આવતું જાય છે. અને ખાસ તો હું જોઈશ, મને એવો જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી વનવાસી વિસ્તાર અને જે લોકો વંચિત સમુદાય છે, જેમની પાસે ક્યાંક આર્થિક એમની પાસે કોઈ સોર્સ નથી, અથવા તો એવા લોકો છે કે જેમને ક્યાંક ને ક્યાંક એવા નબળા મનના લોકો છે કે જે પોતાનો ધર્મ છોડી અને ક્યાંક લોભ અને લાલચ અથવા ધાક ધમકીને વશ થઈને અથવા તો કોઈક વાતોમાં આવી જઈને પોતાનું ધર્મ પરિવર્તન કરતા હોય છે.
જી જી બિલકુલ.
તો કાયદાકીય દ્રષ્ટિએ ધર્મ પરિવર્તન યોગ્ય નથી.
જી
જ્યાં લોભ લાલચ અથવા તો કોઈ પણ પ્રકારનું કોઈ પ્રેશર અથવા તો એમને કોઈ પણ પ્રકારના એવા પ્રલોભનો આપી અને જો ધર્મ પરિવર્તન કરાવવામાં આવ્યું હોય તો આ ધર્મ પરિવર્તન લીગલી વેલિડ નથી.
જી જી
એટલે ધર્મ પરિવર્તન માટે પણ કોન્સ્ટિટ્યુશનમાં આ પ્રકારે જોગવાઈ છે જ. અને જો એ પ્રમાણે થયું જ હોય, કદાચ પોતે પોતાના મનથી જ જો બીજા ધર્મને અંગીકાર કર્યો હોય તો જ એ કાયદેસર છે, અથવા તો આ પ્રકારે જો પોતાને ખરેખર મનથી એને સ્વીકાર્યું હોય તો જ ધર્મ અંગીકાર કરવો એ યોગ્ય ગણાશે.
જી
પરંતુ જે આ ઘટના છે જેને હાઈકોર્ટે પણ ઠપકો આપ્યો છે આવા લોકોને લોભ લાલચ આ પ્રકારના જે વંચિત સમુદાયને, તો એ ખરેખર કાયદાકીય દ્રષ્ટિએ અયોગ્ય જ છે.
જી બિલકુલ અવનીબેન, જે રીતે આપે જણાવ્યું ને કે એવા વર્ગને ટાર્ગેટ કરવામાં આવતો, જેમ કે આદિવાસી સમાજ છે, દલિત સમુદાય છે, આ લોકોને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા અને જે રીતે આખો પર્દાફાશ થયો છે, સૌથી પહેલા તો કહેવાય ને કે ધર્માંતરણ કરાવી દેવામાં આવતું, ત્યારબાદ ભાષણો આપવામાં આવતા અને બ્રેન વોશ કરવાનો જે કામ હતું તે પણ કરવામાં આવતું અને ત્યારબાદ ધાક અને ધમકી પણ આપવામાં આવી હતી તેવું પણ સામે આવ્યું હતું.
જી માલવીબેન.
જે રીતે આપણી સાથે વિષ્ણુભાઈ પણ જોડાયા છે. વિષ્ણુભાઈ, ખાસ કરીને કઈ રીતે જોઈ રહ્યા છો ધર્માંતરણને લઈને અત્યારે જે પ્રમાણે આ કેસ છે? ખાસ કરીને અત્યારે આ વાત એટલા માટે કરી રહ્યા છે કારણ કે હાઈકોર્ટ દ્વારા જે કહેવામાં આવ્યું છે કે આ લાર્જર કોન્સ્પિરસી છે, એટલે કે મોટા વ્યાપક ગુનાહિત ષડયંત્રનો આ ભાગ છે અને તેને જ લઈને હાઈકોર્ટનો આ મોટો ઝટકો કહી શકાય. જે રીતે વાત કરી રહ્યા છે, શું કારણ છે, શા કારણે આજ Gujarat માં ધર્માંતરણના જે કિસ્સાઓ છે તે વધી રહ્યા છે, શું લાગી રહ્યું છે આપને?
સૌથી પહેલા તો પોલીસની કાર્યવાહી પર પણ આપણે જોવું પડશે.
જી
પંદર અગિયાર બે હજાર એકવીસ ના રોજ આમોદ પોલીસ સ્ટેશનમાં પ્રવીણભાઈ વસાવા ફરિયાદ નોંધાવે છે. એ ફરિયાદને ચાર ચાર વર્ષ થઈ ગયા ત્યાં સુધી એક મોલવી અને એક ફેફડાવાલાની સામે હજુ ચાર્જશીટ પણ બની નથી, તો આમાં પોલીસની પણ નિષ્કાળજી છે. કદાચ પોલીસે જો સખ્તાઈપૂર્વક આની અંદર રસપૂર્વક કાર્યવાહી કરી અને કોર્ટમાં મૂકી હોત તો ક્યાંક આનો નિકાલ વહેલો આવતો અને ક્યાંક એનું પરિણામ બહાર પણ આવતું. પરંતુ પોલીસની ચાર્જશીટ કરવામાં જે આટલો જે વાર લગાવી છે પોલીસે, એની પાછળ પણ એક શંકાની નજર જાય છે. બીજા નંબરમાં આ કોઈ વ્યક્તિગત ધર્માંતરણનો મામલો
જી જી જી
એકદમ આંતરરાષ્ટ્રીય ષડયંત્રના ભાગરૂપે વિદેશી તાકાતો આની સાથે જોડાયેલી છે. તો હવે આની ફેર તપાસ થવી જોઈએ અને આ લોકોની સામે રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ થવો જોઈએ, એવું મારું માનવું છે.
બિલકુલ ચોક્કસથી વિષ્ણુભાઈ, જે રીતે આખો આ પર્દાફાશ થયો, ખાસ કરીને આપે જે પ્રમાણે કહ્યું કે ન માત્ર એક વ્યક્તિ પૂરતું સીમિત છે, પરંતુ આખે આખું ગામ જેને ધર્માંતરણ કરાવી દેવામાં આવ્યું અને ત્યારબાદ ખૂબ જ લાંબા ગાળે એ લોકોને ખબર પડી કે આ તો અમારું માઇન્ડ વોશ કરવામાં આવ્યું. તો સૌથી પહેલા તો આ માઇન્ડ વોશ કેવી રીતે કરવામાં આવે છે અને કઈ રીતે થતું હોય છે આ માઇન્ડ વોશ?
માઇન્ડ વોશ એટલે આમાં સૌથી પહેલા શું હોય છે કે આ લોકોનું સામાજિક રીતે શોષણ કરવામાં આવતું હોય છે.
જી
મજૂરીએ જતા વર્ગ હોય કે પછી એમને ત્યાં કોઈ અન્ય નોકરી કરતા હોય, આવા વર્ગને લોભ લાલચ આપી અને પોતાના છીએ, સ્વજન છીએ એવો એક વિશ્વાસ સંપાદન કરવામાં આવતો હોય છે.
એવો વિશ્વાસ સંપાદન કર્યા પછી વાર તહેવાર એમના પ્રસંગે આર્થિક મદદ કરવામાં આવતી હોય છે અને એ આર્થિક મદદના ભારણ હેઠળ પછી પઠાણી ઉઘરાણીની શરૂઆત થાય છે અને પઠાણી ઉઘરાણીની શરૂઆતમાં એમાં પોતે કરેલું દેવું પહોંચી ન વળતા છેવટે ધર્માંતરણને આશરે જતા હોય છે. એટલે લોભ લાલચ પૈસા આપીને જ આ ધર્માંતરણ કરાવવામાં આવે છે એવું સ્પષ્ટ પુરવાર થાય છે.
ચોક્કસથી અવનીબેન, આપ કઈ રીતે જોઈ રહ્યા છો? માઇન્ડ વોશ કરવામાં આવે છે, ખાસ કરીને ધર્માંતરણ બાદ જેહાદ અને કટ્ટરતાવાદ પણ શીખવાડવામાં આવતા હતા તે સામે આવ્યું છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
જી, હું માલવીબેન વિષ્ણુભાઈની વાત સાથે સહેમત છું, કારણ કે જે પ્રકારે જે આખું ષડયંત્ર ચાલી રહ્યું છે અને આ માત્ર એકલા Gujarat માં જ નહીં, આખા ભારતમાં આ પ્રકારનું એક વિવિધ એટલું સિસ્ટમેટિક ષડયંત્ર ચાલી રહ્યું છે કે જે પોતાના ધર્મ માટે એ લોકો એ આવા તત્વો, આ પ્રકારના એવા તત્વો જે તૈયાર થઈ રહ્યા છે અને એ પ્રકારે એવું સિસ્ટમેટિક કામ કરી રહ્યા છે કે નાના નાના લેવલે એવી જિહાદી પ્રવૃત્તિઓ શરૂ કરી છે કે ધર્મ માટે મરી મીટવું, પોતાના ધર્મને મોટો કરવા માટે એ લોકો દરેક પ્રકારનો સહયોગ આપે છે. એમાં સારા સારા એજ્યુકેશન વાળા લોકો, સારા બુદ્ધિજીવી વર્ગ અને એવા બધા લોકો પણ સામેલ છે કે જે આવી વટાળ પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપે છે અને એમના તરફથી એક ઇકોનોમિકલ સહયોગ મોટા પ્રમાણમાં થઈ રહ્યો છે. કદાચ હું તો ત્યાં સુધી કહીશ કે આ એક આંતરરાષ્ટ્રીય ષડયંત્ર પણ હોઈ શકે, કારણ કે બહારથી પૈસો આપણા ત્યાં ભારતમાં આવે છે અને આ વટાળ પ્રવૃત્તિ ગમે તેમ કરીને વધારેમાં વધારે ધર્મ પરિવર્તન થાય, વધારે ને વધારે આપણી પ્રજા ત્યાં એ ધર્મ સ્વીકારે અને એ બાજુ જાય એવા પ્રકારનું એક સિસ્ટમેટિક ષડયંત્ર ચાલી રહ્યું છે.
જી જી બિલકુલ. જી.
અને એક આજ
લંડનમાંથી ફંડિંગ લંડનમાંથી ફંડિંગ થતા હોવાનો પણ આક્ષેપ છે. લંડનથી ફંડિંગ થતું હતું તેવો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો.
જી, બિલકુલ સાચી વાત છે, આ વાત સાથે હું સહેમત છું, કારણ કે આટલા બધા રૂપિયા, આટલા પૈસા ક્યાંથી આવે?
જી
એક આખા આખા ગામને જો એ પૈસાથી ખરીદી શકાતું હોય તો વિચાર કરજો તમે, આવું તો ઠેર ઠેર થઈ રહ્યું છે.
બિલકુલ.
એક માત્ર ભારતમાં, એકલા Gujarat માંથી આખા ભારતમાં પ્રવૃત્તિ ચાલી રહી છે અને સિસ્ટમેટિકલી ઉધઈની માફક આખું આખું ચાલી રહ્યું છે.
જી
જેમ ઉધઈ આખા દેશને જેવી રીતે ખાઈ રે, એક લાકડાને ખાઈને પૂરું કોરી નાખે છે, એવી રીતે આ એક પ્રકારની ઉધઈ છે જે ધર્મ પરિવર્તનના નામે જે હિન્દુ ધર્મના લોકો છે એમને એમની બાજુ વાળી રહી છે અને વટાળ પ્રવૃત્તિ દેશમાં પૂરેપૂરી વ્યાપી રહી છે.
જી
કોઈ પણ પ્રકારે, ચાહે મિશનરીઓ દ્વારા કરવામાં આવતી હોય કે ચાહે આ પ્રકારના જે જેહાદી તત્વો છે એમના દ્વારા કરવામાં આવતી હોય.
જી
વિવિધ લોભ લાલચ, ક્યાંક ને ક્યાંક જેમ વિષ્ણુભાઈએ કહ્યું એમ કે એવી રીતે એમનું શોષણ કરીને એમના પઠાણી વ્યાજના ઉઘરાવાના ભાગરૂપે, વસૂલવાના ભાગરૂપે પણ એમને મજબૂર કરી દેવામાં આવે છે.
જી
અને આવા વંચિત અને ગરીબ સમુદાયના લોકો ક્યાંક અને ક્યાંક પોતાની કમરજીથી, જેમ કે મેં તમને કહ્યું એમ કે કાયદાકીય જોગવાઈ એવી છે કે ધર્મ પરિવર્તન શુદ્ધ બુદ્ધિથી પોતાના મનથી ધર્મ સ્વીકારવાનો હોય, સ્વીકારે તો એ ધર્મ પરિવર્તન યોગ્ય ગણાય.
જી
પરંતુ આવા કેસોમાં તો કોઈને કોઈ યેન કેન પ્રકારે એ લોકોની ઉપર એવું પ્રેશર કરીને એમને દાબ દબાણ અને ધાક ધમકી અથવા તો મજબૂર કરીને અથવા તો લાલચ આપીને એમને ધર્મ પરિવર્તન કરાવાય છે.
જી
અને આના માટે ફંડિંગ એટલું બધું થઈ રહ્યું છે બેન, મેં તો ત્યાં સુધી સાંભળેલું છે કે એ લોકો એમના એમનો કમાણીનો દસમો ભાગ અર્પિત કરે છે પોતાના ધર્મને બચાવવા, પોતાના ધર્મને વધારવા માટે, ફેલાવવા માટે.
જી
અને આપ સૌ જાણો છો, ઇતિહાસ એનો ગવાહ ગવાહ છે કે બસો મુગલો આવીને ભારત દેશની અંદર રાજ કરીને ગયા અને બસો માંથી આજે કેટલા કેટલા બધા લોકો પરિવર્તિત થઈને આજે કેટલી બધી સંખ્યામાં મોટા પ્રમાણમાં એક આખો સમુદાય ઉભો થઈ ગયો છે.
જી
તો વિચાર કરજો કે આવનારા બસો હતા અને બસો માંથી આજે કેટલી બધી સંખ્યા છે. તો એ ધર્મ પરિવર્તન નહોતું, એ ઇતિહાસ ગવાહ છે આનો.
જી
જી.
ચોક્કસથી વિષ્ણુભાઈ, જે રીતે લાલચો આપીને ધર્મ અંગીકાર કરવામાં આવતો હતો, ખાસ કરીને માઇન્ડ વોશ કરવામાં આવતા હતા, આ બધાની વચ્ચે હવે સવાલ એ થઈ રહ્યો છે કે આ ધર્માંતરણ ધર્માંતરણ થાય છે એની આદિવાસી અને દલિત સમાજ સમુદાયો છે એની ઉપર કેવી અસર થતી હશે?
મેં કહ્યું તેમ લોભ લાલચ આપીને ધર્માંતરણ કરવામાં આવે છે.
જી
બીજું બીજું એક એવો સીધો રસ્તો એવો હોય છે કે જ્યાં મુસ્લિમ બહુલ વિસ્તાર હોય છે ત્યાં હિન્દુઓના જે ઘરો હોય છે તેમને પણ ટાર્ગેટ કરવામાં આવે છે.
જી હમ
આજે જ મારી પાસે એક ફરિયાદ આવી છે. અમારા ફતેગંજ વિસ્તારમાં એક પ્રજ્ઞાચક્ષુ પોતાની વિધવા માતાની સાથે રહે છે, તેને મુસ્લિમો એટલા હેરાન કરે છે કે ત્રાસી ગયા છે.
જી
એમના દરવાજામાં બાઇક મૂકી દે, દરવાજો ન ખોલવા દે, એ ત્રાસી ગયા છે. આજે જે વિષય હું પોલીસ પાસે લઈ જવાનો છું, તો આવી જ રીતે આ લોકો ધાક ધમકી દબાણમાં, કારણ કે આ પ્રજ્ઞાચક્ષુ છે એટલે એને આજુબાજુ એ લોકો મદદ કરતા હોય અને એની પોતાની માતા વિધવા છે એટલે એને પણ આજુબાજુથી મદદ કરતા હોય, એટલે એના કારણે કશું બોલી ન શકે, એટલે પેલાને દાબ દબાવ ધાક ધમકી આપીને એને દબાવે છે.
જી જી
પરંતુ એ જાગૃત હિન્દુ છે એટલે એ અમારી પાસે આવે છે અને અમને કહ્યું કે અમને મુસ્લિમો હેરાન કરે છે. તો આ હેરાન કરે છે એ શબ્દ એટલા માટે આવે છે, હેરાનગતિનું મુખ્ય કારણ શું? તો ધર્માંતરણ અને લેન્ડ જેહાદ. એટલે ધર્માંતરણ અને લેન્ડ જેહાદના જે મુદ્દાઓ છે એ મુદ્દાઓ મોટા ભાગે પોલીસ ચોપડે નોંધાતી જો ફરિયાદો છે એ દલિત વિસ્તારમાં હોય કે અન્ય વિસ્તારમાં હોય, એમાં એમાં એક એક મિનિટ, એની એની હું એટલા હું એટલા હું એટલા માટે આ વિષય પર આવ્યો છું કે આ ધર્માંતરણનો પર્દાફાશ ક્યારે થયો?
જી જી એક બીજું કારણ કહી દઉં વિષ્ણુભાઈ, કટ્ટરતાવાદ. જી જી એક બીજું કારણ કહી દઉં, આપે જે બે કારણ જણાવ્યા. જી જી
જ્યારે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી ફરિયાદ રદ કરવા માટેની, ત્યારે એનો પર્દાફાશ થયો. તો એનો મતલબ કે અત્યાર સુધી કાચું કપાયું છે. એટલે કોઈ પણ બાબત હોય એની અંદર રાજ્ય સરકાર નાનામાં નાના કોઈની ફરિયાદ હોય એ ફરિયાદને ગંભીરતાપૂર્વક એની નોંધ લેવામાં આવે તો જ આ ધર્માંતરણના મામલા અટકશે.
જી
બાકી સેવાના નામે જે આ મેવા ચલાવી રહ્યા છે આ લોકો, સેવાના કેટલાક નીતિ નિયમો સરકારે બનાવવા પડશે.
જી
ગમે ત્યાંથી ગમે ત્યાં આવીને જંગલના છેવાડાના આદિવાસીઓના ગામમાં સેવા કરવાના નામે ઘૂસી જાય છે, પત્રિકા વિતરણ કરાવે છે, એમને ભોળપણમાં ક્યાંક દવા દારૂ બધું ઘણું બધું આપે છે અને એક એમના પ્રત્યેનો એક સ્વજન છે એવો એક ભાવ હાવ ઊભો કરે છે.
હમ હમ
અને લાગણી વસ્તે હિન્દુ સમાજ બહુ સંવેદનશીલ હોય છે, તો એક લાગણીશીલ બની અને પછી છેતરાતો હોય છે અને જ્યારે છેતરાય ત્યારે એને બહુ મોડા ખબર પડે છે કે હું છેતરાયો છું. એટલે ખરેખર તો આ સેવા આપતી બહારની સંસ્થાઓને બંધ કરાવવી જોઈએ અને સેવા જ કરવાનો જો આટલો જ બધો બધા ઘણા બધા લોકોને ગરીબોની સેવા તમારે કરવી હોય તો સરકારની ઘણી બધી બધી યોજનાઓ ચાલે છે, એ યોજનાઓમાં તમારું સરકાર મારફત યોગદાન આપો, તમે સેવા કરી શકો છો.
જી
પરંતુ વ્યક્તિગત જે ટ્રસ્ટો નામે, એનજીઓ ના નામે, વિદેશી જે એનજીઓ આવે છે એ સેવાના નામે રૂપિયા કમાય અને આ ધર્માંતરણના મામલે જાય છે. એ જ રીતે માનો કે એક હમણાં યુનાઇટેડ વે ગરબા ચાલતા, તે ગરબામાં વિદેશી ફંડિંગ પર ચાલે છે, અહીંયા આપણી સંસ્કૃતિ નો એક છેદ ઉડાવવામાં આવે છે.
હમ
તો આ બધા એનજીઓ સેવા કરવા નથી આવતા. આ બધા એનજીઓ ભારતની સંસ્કૃતિ જે છે, મૂળભૂત આપણી ભારતીય પરંપરા છે, આપણા રીતિ રિવાજો છે, એ બધું નષ્ટ કરવા માટેના ષડયંત્રો છે.
જી
અને કોઈ પણ પ્રજાને, કોઈ પણ રાષ્ટ્રને જો તમારે નષ્ટ કરવું હોય તો સૌથી પહેલા એની નીતિ રીતિ અને એના રાષ્ટ્રના સિદ્ધાંતો, એની સંસ્કારિતા, એના સંસ્કારો, એ એની સંસ્કૃતિને તમે મિટાવી દો એટલે એ રાષ્ટ્ર મટી જાય છે. તો એવી જ રીતે આ ભારતના અગાઉ પણ ટુકડા થયેલા છે અને અત્યારે પણ કેટલાક રાજ્યોમાં આ જ પરિસ્થિતિ છે. એનું કારણની પાછળ મુખ્ય સેવા છે.
જી
તો સેવાઓ આપતી સંસ્થાઓ પ્રત્યે સરકારે ખાસ સાવચેતી રાખવી જોઈએ.
બિલકુલથી. અવનીબેન, આપ એડવોકેટ છો, કાયદાના વ્યક્તિ છો, એક સવાલ તમને કરવો છે કે લાલચના આધારે થયેલા ધર્માંતરણના કિસ્સાઓ જેટલા પણ છે એમાં કાયદાકીય રીતે લાલચ સાબિત કરવાના પડકારો શું છે?
જી જી આમ
કહેવામાં આવ્યું છે ને કે લાલચના આધારે. હા જી
જી જી જી માલવીબેન, કાયદાકીય રીતે જે લાલચ, લોભ, લાલચ અને કોઈ પણ પ્રકારના દબાણને, ધાક ધમકી કે દબાણને વશ થઈને જો કોઈ ધર્મ પરિવર્તન કરવામાં આવ્યું છે તો એ ધર્મ પરિવર્તન પહેલેથી જ વ્યર્થ છે, એટલે કે ધર્મ પરિવર્તન થયું જ ન ગણાય. સૌથી પહેલા તો કાયદાકીય મુદ્દો આ જ છે, કારણ કે કાયદામાં વ્યાખ્યા છે કે ધર્મ પરિવર્તન, માની લો કે કોઈ વ્યક્તિએ કરવું છે, કોઈને બીજો ધર્મ સારો લાગે છે, એમાં જવું છે,
જી હમ
તો એના માટે કોઈ કારણો ન હોવા જોઈએ. એના મનથી, એના વિચારોથી એ ધર્મ સાથે સહેમત થાય તો જ એ ત્યાં જઈ શકે. હવે જે આ જે મુદ્દો છે જે ભરૂચ વાળો, એના એ અને એના સિવાય પણ ઘણા બધા મેં એવા કેસીસ જોયા છે કે જેમાં એવા વંચિત અને ગરીબ સમુદાય અને એવો વર્ગ છે કે જેની સામે કદાચ કોઈ કોઈની દ્રષ્ટિ નથી પડી, તો આવા સમુદાયોના સેવાના નામથી અથવા તો એમને વિવિધ પ્રકારની લાલચો આપી. ઇવન મેં તો એવું પણ જોયું છે કે નોકરી સુદ્ધાની લાલચો આપવામાં આવે છે અને નોકરી પણ આપવામાં આવે છે એમની એમની અલગ અલગ પ્રકારની સંસ્થાઓમાં, અને એ દ્વારા એમનું બ્રેઇન વોશ કરીને એમને જ્યારે ધર્મ પરિવર્તન કરાવવામાં આવે છે તો કાયદાકીય દ્રષ્ટિએ યોગ્ય છે જ નહીં.
જી
કાયદા જે કહેવાય ને કે શરૂઆતથી જ વ્યર્થ છે. આ ધર્મ પરિવર્તન ધર્મ પરિવર્તન ગણાતું જ નથી.
જી
તો એમાં કોઈ ઓપ્શન જ નથી કે એ એ વ્યક્તિએ પોતે ધર્મ પરિવર્તન કર્યું છે અને હવે એમાંથી નહીં આવી શકે. ના, એ છે જ નહીં, એ ધર્મ પરિવર્તન થયું જ નથી એવું ચોક્કસ કહેવાશે. પણ એના માટે દરેક વ્યક્તિ આગળ આવવું પડશે, કારણ કે જો આમાં આ આ પરિસ્થિતિ જ્યારથી થઈ છે, ધર્મ પરિવર્તન મુદ્દો અસ્તિત્વમાં આવ્યો છે ત્યારથી એવું એવું ચોક્કસ સમજાય છે કે આ ચોક્કસ વ્યક્તિઓને ટાર્ગેટ કરવામાં આવે છે.
જી
આ એક સિસ્ટમેટિક કટ્ટરતા વાળી માનસિકતા વાળા લોકો દ્વારા આખા આખા આ ષડયંત્રને અંજામ આપવામાં આવે છે અને સિસ્ટમેટિક પ્લાનિંગ બદ્ધ થઈ રહ્યું છે.
જી
આમાં કોઈ પણ પ્રકારનું કોઈ એવું નથી કે ચલો આજે ખાલી ફક્ત એક જ એક જ ગ્રુપ્સને ટાર્ગેટ કર્યા છે. ના, જ્યાં પણ એક સિંગલ વ્યક્તિ પણ મળશે, જો આવા જેહાદી માનસિકતા વાળા લોકોના હાથમાં, કટ્ટરતા વાળા લોકોના હાથમાં જો એક વ્યક્તિ પણ પડશે, મેં તો દીકરીઓના પણ ધર્મ પરિવર્તન થતા જોયા છે કે દીકરીઓનું પણ બ્રેન વોશ કરાવવામાં આવે અને એમને ધર્મ પરિવર્તન કરીને એમની સાથે લગ્ન કરવામાં આવે છે.
જી જી જી
તો આ પ્રકારની એક આખી પ્રવૃત્તિ ચાલી રહી છે અને એનું એ એ જે આખું જે જે સિસ્ટમેટિક સંસ્થાઓ છે એ આગામી વીસ પચાસ પચાસ વર્ષનું આગામી એમનું ભવિષ્ય જોઈને આ પ્રવૃત્તિ કરી રહી છે.
જી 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 જી
જી.
ચોક્કસથી અવનીબેન અને વિષ્ણુભાઈ, આ બંને અમારી સાથે જોડાય માટે thank you very much. ચર્ચામાં ભાગ લીધો બદલ thank you very much.
તો જે રીતે અત્યારે Gujarat ની અંદર આ એક ખતરો છે, કારણ કે જે રીતે ષડયંત્ર કરવામાં આવતું હોય છે અને કહેવાય ને કે મોટા ભાગના લોકો લાલચની લાલચમાં આવીને પણ ધર્માંતરણ કરી દેતા હોય છે, તો આ આખું મોટું ષડયંત્ર અને ખાસ કરીને ન જાણે કેટલા વર્ષોથી આ ષડયંત્ર ચાલતું હતું અને આખરે હવે જે પ્રમાણે હાઈકોર્ટ દ્વારા એક ઝટકો મળ્યો છે. તો હાલ કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરીથી નવા વિષય સાથે મળીશું, પરંતુ અત્યારે મને આપશો રજા. નમસ્કાર.